અગાઉ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય હનીટ્રેપનો ભોગ બનતા પાટડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે હવે વધુ એકવાર હનીટ્રેપની ઘટના સુરેન્દ્રનગરમાંથી સામે આવી છે, જેમાં એકલી રહેતી યુવતીનો મહંત સાથે વિડીયો બનાવી મહિલા પાસેથી રૂપિયા નવ પોઈન્ટ પિસ્તાલીસ લાખ રોકડ રકમ પડાવી લેવામાં આવી હતી. સમગ્ર મામલે સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી, જેમાં અપરિણિત મહિલાના ઘરમાં ઘૂસી જઈ હથિયારના હાથે વિડીયો બનાવી રૂપિયા પડાવી લેવામાં આવ્યા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસે હની ટ્રેપની ઘટનાને અંજામ આપનાર તમામ પાંચ શખ્સોની અટકાયત કરી કાયદાનું ભાન કરાવ્યું હતું.
તેમણે ઘરમાં રહેલા કુલ રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજાર રોકડા તથા ફરિયાદીના ઘરની નજીક આવેલી બેંક ઓફ India ની એક બ્રાન્ચમાંથી એફડી તોડાવીને કુલ સાત લાખ રૂપિયાની માંગણી કરી, કુલ સાત લાખ રૂપિયા એમ ટોટલ કુલ નવ લાખ રૂપિયા, નવ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા બળજબરીથી કઢાવી કઢાવી લીધેલ હતા. આથી આ કામના જે આરોપીઓ છે, કુલ પાંચ જેટલા આરોપીઓ વિરુદ્ધ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ જે આરોપીઓ જે છે, આરોપીના નામ આ અનુસાર છે. પ્રથમ આરોપી જે છે હર્ષદભાઈ રમણભાઈ સારલા, બીજા આરોપી છે વિરમભાઈ કાળુભાઈ સારલા, રોહિતભાઈ ઉર્ફે ભાણો ચકાભાઈ કોરડિયા, રવિભાઈ રાજુભાઈ જિંજુવાડિયા, શૈલેષભાઈ ઉર્ફે શક્તિ રમેશભાઈ અગારા. આ કુલ પાંચ આરોપીઓ જે છે એ પાંચ આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને ધોરણસર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને રિમાન્ડ મેળવવામાં આવેલ છે. ઉપરાંત જે પણ નવ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા બળજબરીથી કઢાવી લેવામાં આવેલા હતા તેને પરત લેવામાં આવેલ છે.